જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ ચોકલેટ ફ્લેવરની મીઠાઈ બનાવીશું ફ્રેન્ડ્સ, કારણ કે આ હોળીનો તહેવાર હોય છે અને આપણે ભગવાનને ભોગ લગાવવા માટે બી મીઠાઈ લાવતા હોઈએ છીએ. પણ હવે આ રેસીપી જોયા પછી તમે મીઠાઈ લાવવાનું ભૂલી જશો. ઘરે જ આસાનીથી આ મીઠાઈ તૈયાર થઈ જાય છે. તો હોળી સ્પેશિયલ મીઠાઈમાં મેં થોડુંક આ ચોકલેટની ફ્લેવર અહીંયા ઉમેરી છે અને લાસ્ટમાં આ રીતે ઉપરથી થોડા કાજુ ઉમેરી અને આ રીતે ગાર્નિશ કર્યું છે. તો વીડિયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વીડિયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જુઓ, એકદમ સરસ આપણી હોળી સ્પેશિયલ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. આ મીઠાઈ મેં બનાવી છે, sugar free બનાવી છે. તમને જોઈને જ ખબર પડી ગઈ હશે કે આ એક બજારમાંથી લાવેલી જ એકદમ ચોકલેટ ફ્લેવરની મીઠાઈ હશે, પણ આ એવી નથી. આમાં આ મીઠાઈમાં આપણે ગોળનો ઉપયોગ કર્યો છે. તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ મીઠાઈ તૈયાર થઈ જાય છે. બહુ જ આસાનીથી લગભગ પંદરથી વીસ મિનિટમાં જ આ મીઠાઈ મીઠાઈ તૈયાર થઈ જતી હોય છે. અને અંદરથી હું તમને આ રીતે તોડીને બતાવીશ. જુઓ, જેવી રીતે બજારમાંથી આપણે મીઠાઈ લાવતા હોય છે એવું જ અંદરનું જે મિશ્રણ છે એ તૈયાર થઈ ગયું છે. જરા બી આ મીઠાઈ એકદમ કઠણ નથી, એકદમ સોફ્ટ છે. મોંમાં મૂકતા જ ભળી જાય એવી આ મીઠાઈ તૈયાર થઈ જાય છે. અને ઘરમાં છોકરાઓ હોય તો ચોકલેટની ફ્લેવર તો બચ્ચાઓને બહુ જ ભાવતી હોય છે. તો જુઓ, એકદમ આપણી સરસ આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ મીઠાઈની અંદર કઈ સામગ્રી પડે છે એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં મેં અત્યારે એક વાટકી નાળિયેરનું છીણ લીધું છે, એક વાટકી ગોળ લીધું છે અને કાજુ અને બદામ લીધું છે. આ છે કોકો પાવડર છે. કોકો પાવડરનો મેં એક ચમચીનો જ અહીંયા ઉપયોગ કર્યો છે ફ્રેન્ડ્સ, કારણ કે તમે અડધી ચમચી નાખશો ને તો એ ફ્લેવર તો એની એ જ આવવાની છે. પણ મેં અત્યારે માપ પ્રમાણે, મારા માપ પ્રમાણે એક ચમચીનો મેં અત્યારે ઉપયોગ કર્યો છે અને મિલ્ક પાવડરનો મેં ત્રણ ચમચીનો ઉપયોગ કર્યો છે. જો તમારે મિલ્ક પાવડર ડેરી વ્હાઇટનર હોય તો એ થોડો મીઠો આવતો હોય છે, તો તમે ખાંડ નાખતા હો તો તમારે ખાંડ સાચવીને નાખવાની, કારણ કે કોઈ બી તમે મિલ્ક પાવડર લ્યો એ થોડો ગળ્યો જ આવતો હોય છે. અને આ આપણે મીઠાઈ બનાવી છે, ગોળમાં બનાવી છે ફ્રેન્ડ્સ. તો એકદમ sugar free આ મીઠાઈ આપણી તૈયાર થઈ જાય છે. જેને ડાયાબિટીસ હોય અથવા જેને એવું હોય કે નથી ખાવી મારે બહુ ગળી વસ્તુ ખાંડવાળી, તો જરૂરથી આ મારી રેસીપીને ટ્રાય કરજો. હવે મેં એક વાટકી જેટલું દૂધ લીધું છે, દૂધ એ મલાઈવાળું છે. હવે અહીંયા આપણે આ રેસીપીમાં પહેલી પ્રોસેસ કરવાની છે, કાજુ અને બદામને સારા એવો પાવડર બનાવી દેવાનો છે. બહુ ફાઇન પાવડર ના કરશો, નતર જે બદામ છે એમાંથી તેલ છૂટું પડતું હોય છે. તો બસ આ આપણો પાવડર તૈયાર થઈ ગયો છે કાજુ અને બદામનો.
આપણે એક જાતની મીઠાઈ બનાવવાની છે, તો અહીંયા આપણે દરદરું નથી રાખવાનું. તો તમે જોઈ શકો છો, કાજુ અને બદામનો પાવડર થઈ ગયા પછી મેં અત્યારે નાળિયેરનું છીણ લીધું છે અને ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર લીધો છે. હવે આ બે વસ્તુને આપણે સારી એવી પીસી નાખવાની છે, જેથી કરી અને બજારમાં મળે એ જ ટાઈપની આપણી મીઠાઈ ઘરે તૈયાર થઈ જાય છે. તો આ આપણો સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. આમાં આપણે બહુ એકદમ જે હાઈ રાખવાનું નથી મિક્સરને, નતર નાળિયેરનું છીણ છે એમાંથી તેલ છૂટું પડતું હોય છે. હવે મેં અત્યારે અત્યારે કેક ટીન લઈ લીધું છે, જે આપણે નોર્મલ ઘરમાં કેક બનાવતા હોય તો ગોળમાંય આવે છે, ચોરસમાંય આવે છે, ત્રિકોણમાંય આવે છે. તો આ રીતે મેં ઓનલાઈન મંગાવેલું જ છે, ઓનલાઈન મંગાવેલું છે મારું આ. તો તમે જોઈ શકો છો કે જુઓ, આ એમાં બટર પેપર મેં આ રીતે લગાવી દીધું છે. અને બટર પેપર ના હોય તો મેંદો અથવા તમે કોઈ પણ વસ્તુ ઘી લગાવશો તો બી એ જે મિશ્રણ છે એકદમ સેટ થઈ જશે. પણ મારે બટર પેપર હતું તો ઉપયોગ થઈ કર્યો છે. હવે મેં અત્યારે પેનને ગેસ ઉપર ચડાવતા પહેલાં ગોળ એક વાટકી એમાં ઉમેરી દીધો છે અને એમાં જે મલાઈવાળું એક વાટકી દૂધ છે એ ઉમેરી દીધું છે. હવે ગોળ અને દૂધને સારું એવું મિક્સ કરી દેવાનું છે. જો આ વસ્તુ તમે ગેસ ઉપર કરશો ને તો દૂધ છે એ ફાટી જશે. અને મારે મીઠાઈ છે એ એકદમ જે પનીરવાળી મીઠાઈ બને છે દરદરી એવી નથી બનાવવાની, જેવી રીતે બરફી ટાઈપ મીઠાઈ બને છે એ ટાઈપની બનાવવાની છે, એટલે મેં આ પ્રોસેસ કરી છે. હવે ગોળમાં કચરો હોય છે તો એને ગાળવો ખૂબ જરૂરી હોય છે. જો એમાં મોટા મોટા આવા ગઠ્ઠા આવતા હોય છે તો એ છે મીઠાઈ ખાતી વખતે મોઢામાં કચરો આવતો હોય છે. તો હવે આ ચડાઈ ગયું છે. હવે આ એકદમ સરસ બે વસ્તુ ચડાઈ ગયેલી છે એ મેં અત્યારે ગેસ ઉપર ચડાવી દીધી છે અને હવે મેં ગેસ અત્યારે ચાલુ કર્યો છે. જુઓ, આ સમયે તમે વધારે ફાસ્ટ ગેસમાં કરશો ને તો તમારું દૂધ છે એ ફાટવા માંડશે, ગોળ નાખ્યો છે એટલે. જો તમારે એવી મીઠાઈ રાખવી હોય તો ગોળ આ દૂધ ફાટી જશે તો બી કંઈ વાંધો નહીં, પણ મારે એ ટાઈપની મીઠાઈ નહોતી બનાવવાની, મારે બરફી ટાઈપ બનાવવાની હતી, એટલે મેં ગોળને ફાટવા નથી દીધો, દૂધને મતલબ કે દૂધને જરા બી ફાટવા નથી દીધું. તો હવે મેં કાજુનો પહેલાં પાવડર નાખ્યો છે, પછી ત્યાર પછી નાળિયેરનું છીણ અને આપણે મિલ્ક પાવડર ઉમેરી દીધો છે. હવે આ બે વસ્તુ નાખ્યા પછી થોડીક બે મિનિટ થશે એટલે તમારું બેટર છે એકદમ થીક થવા માંડે છે. ત્યાર પછી કોકો પાવડર નાખી દીધો છે. ફ્રેન્ડ્સ, આ સમયે મારે લાઇટ થોડી જતી હતી અને આવતી હતી, તો તમને થોડુંક અહીંયા દેખાવામાં થોડુંક લાગશે કે થોડીક લાઇટ નહીં આવે. તો હવે મેં આ રીતે બધી વસ્તુ ઉમેરી અને પછી આપણે આ રીતે ચલાવતા જ રહેવાનું છે. ગેસની ફ્લેમ અહીંયા તમારે ધીમી જ રાખવાની છે. અને હવે આપણે જુઓ, તમે જોઈ શકો છો કે ફરી લાઇટ બી આવી ગઈ છે.
લગભગ ત્રણ મિનિટ થશે એટલે સીધું બેટર છે એકદમ થીક થવા માંડે છે. અત્યારે મારો ગેસ સાવ ધીમો છે. ધીમી આંચ ઉપર જ આપણે આ રીતે સતત ચલાવતા રહેવાનું છે. આ જે મીઠાઈ બનતા લગભગ મારે પંદર મિનિટ જ થઈ હતી ફ્રેન્ડ્સ. દસ મિનિટમાં તો સારું એવું બેટર તૈયાર થઈ જાય છે. તો એને સેટ કરવા માટે તમારી જોડે ટાઈમ હોય તો કલાક કે બે કલાક તમે રાખી શકો છો. બાકી આ મીઠાઈ બનતા તો પંદરથી વીસ મિનિટમાં જ તૈયાર થઈ જતી હોય છે. તો છે ને એકદમ પંદરથી વીસ મિનિટમાં આ મીઠાઈ ઘરે જ આસાનીથી તૈયાર થતી જ હોય છે. અને બીજી વસ્તુ કે આ મીઠાઈમાં મેં કોઈ ખાંડનો ઉપયોગ કર્યો જ નથી, કારણ કે આજકાલ લોકો ખાંડ ખાવાથી બહુ દૂર ભાગે છે, કારણ કે ખાંડ ખાવાથી સુગર બી ડાયાબિટીસ એ વધી જાય છે અને જેને ડાયાબિટીસ હશે એ બી આ મીઠાઈ ખાઈ શકે છે, કારણ કે મેં આ મીઠાઈ ગોળમાં બનાવી છે. તો લગભગ મારી આ ચારથી પાંચ મિનિટ થયા પછીનો વિડીયો શૂટ કરેલો છે. તમે જોઈ શકો છો કે પાંચ મિનિટમાં બેટર એકદમ થીક થઈ ગયું છે, પણ હજુ આપણે મીઠાઈ બનાવવા માટેનું આ બેટર પરફેક્ટ થયું નથી. હજુ આપણે આને સાત સાત મિનિટ થયા પછી તમે જોઈ શકો છો કે એકદમ પેન છોડી રહ્યું છે. તો ટોટલ સાત મિનિટમાં મારું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે જે મીઠાઈ બનાવવા માટેનું. તો તમે જોઈ શકો છો એકદમ આ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાંથી ગરમ ગરમ છે ત્યારે જ મેં તમને બતાવ્યું છે કે જુઓ આ રીતે સેટ થઈ જશે. આ રીતે લાડુ વળે એ ટાઈપનું થાય તો સમજવાનું કે તમારું મિશ્રણ છે એ પરફેક્ટ જ્યારે મીઠાઈ બનાવશો તો સેટ થઈ જશે. પણ હા, આમાં મોઇશ્ચર અથવા પાણીનો ભાગ રહી ગયો હશે તો બિલકુલ તમારી મીઠાઈ સારી નહીં બને. તો આ રીતે તમારે પહેલાં ચેક કરી દેવાનું છે, તો જ મીઠાઈ એકદમ સારી એવી સેટ થશે. થોડોક બી આમાં પાણીનો ભાગ રહી ગયો હશે, દૂધનો બાળ્યો નહીં હોય તો તમારી મીઠાઈ એકદમ જે સેટ જ નહીં થાય. તો હવે મેં અત્યારે અહીંયા જે આપણે ગ્રીસ કરીને રાખ્યું છે ટીન, એમાં આ રીતે મિશ્રણને ઉમેરી દેવાનું છે. હવે આ સમયે તમારે ગરમ ગરમ છે ત્યારે જ એને સ્પ્રેડ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ. અને જો આ સમયે તમારેથી ના થાય તો તમે અહીંયા એ થોડુંક ચમચીમાં ઘી લગાવી શકો છો. મેં આ મીઠાઈમાં ક્યાંય ઘીનો એક જરીક બી ઉપયોગ કર્યો નથી. બસ અત્યારે ખાલી સેટ કરવા માટે ચમચી મારી ચોંટતી હતી ત્યારે મેં અહીંયા મીઠી ઘીનો ઉપયોગ કર્યો છે. તો એકદમ ઘીની જરૂર નથી પડતી, નથી માવાની જરૂર પડતી કે નથી પનીરની જરૂર પડતી, તો બી તમે બજારમાંથી લાવો એવી મીઠાઈ ઘરે જ તૈયાર થઈ જાય છે. તો જરૂરથી આ હોળીમાં તમે આ મીઠાઈ બનાવજો અને તમારા ઘરમાં છોકરાઓ હોય તો એને આ ચોકલેટની ફ્લેવર તો બહુ જ ભાવતી હોય છે, તો જરૂરથી એને આ રીતે બનાવી અને ખવડાવજો. તો લગભગ એક કલાક માટે ફ્રીજમાં મેં સેટ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે આ સેટ થયા પછી એને ટ્રે આ જે ટીન છે એને પલટાવી દઈશું. તમે જોઈ શકો છો આસાનીથી સરસ નીકળી બી જાય છે. તો જો તમે મિશ્રણ સારું બનાવ્યું હશે ને તો જ પરફેક્ટ આવું બનશે, પણ થોડોક બી મોઇશ્ચર પાણીનો ભાગ રહી ગયો હશે દૂધમાં તો બિલકુલ એ પેલાં સેટ જ નહીં થાય. તો તમે જોઈ શકો છો હવે આપણે અહીંયા થોડા પીસ પાડી દેવાના છે. તમને જેવા ગમતા હોય એવા તમે પીસ મીઠાઈના પાડી શકો છો, ટ્રાયંગલ શેપમાં બી પાડી શકો છો. તો એક ચપ્પુ મારતા જ એકદમ સરસ સોફ્ટ આપણી આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે.
તો વીડિયો પસંદ આવે તો જરૂરથી એક લાઈક કરજો. વધારે વીડિયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, જે સુગર ફ્રી મીઠાઈ છે, હોળી સ્પેશિયલ બનાવી છે. તો આ હોળીમાં જરૂરથી આ મીઠાઈને બનાવજો અને અંદરથી હું તોડીને બી બતાવીશ. જુઓ, બજારમાં જેવી રીતે મળે છે ચોકલેટ ફ્લેવરની મીઠાઈ, એ જ ટાઈપની મીઠાઈ આપણી ઘરે જ તૈયાર થઈ જાય છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તમારી રેસીપી કેવી બની એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. નેક્સ્ટ રેસીપી આવી જ એક કોઈ હોળી સ્પેશિયલની બનાવીશું.